બનાસકાંઠામાં વધુ એક વિદેશમાં રહી સરકારી પગાર મેળવતા શિક્ષકનો પર્દાફાશ થયો છે. વાવ તાલુકાના ઉચાપા ગામની પ્રાથમિક શાળાના શિક્ષક દર્શન ચૌધરી 3 વર્ષથી વિદેશમાં છે. આ શિક્ષકનું નામ શાળાના ચોપડે બોલાતું હોવાથી અન્ય શિક્ષકની ભરતી કરવામાં આવતી નથી. શાળાના આચાર્ય દ્વારા સરકાર સમક્ષ લેખિતમાં રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. આ શાળામાં શિક્ષકોની ઘટ હોવા છતાં આ શિક્ષક હાજર રહેતા નથી. ગામના લોકો દ્વારા શિક્ષક દર્શન ચૌધરી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, 3 વર્ષથી હાજર રહેતા નથી. બાળકોને ભણવામાં ખૂબ તકલીફ પડે છે અને એમની નોકરી ચાલુ બોલે છે, પગાર એમનો ચાલુ છે અને કોઈ તંત્ર ઉપરથી પણ કાર્યવાહી કરતું નથી. આવી રજૂઆતો પણ કરી કરીને થાક્યા અને ગામના સરપંચને પણ કહીને થાક્યા, તો સરપંચ પણ આ વિશે કોઈ કહેતા નથી. એટલે આમાં સરકારને આ માટે પગલાં લેવા નર્મ વિનંતી. અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, 3.